DNTV, a leading local news channel of Vadodara.
વરણામાં પોલીસે વિદેશી શરાબના જથ્થા ભરેલી કારને ઝડપી પાડી હતી, સાથે કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે. વરણામાં પોલીસની ટીમને માહિતી મળી હતી કે એક સ્વિફ્ટ કારમાં વિદેશી શરાબનો જથ્થો ભરેલો છે અને આ કાર નેશનલ હાઈવે નંબર 48 ઉપર ભરૂચથી વડોદરા તરફ આવવાની છે. જે માહિતીના આધારે હાઈવે ઉપર ઇટોલા ચોકડી પાસે પોલીસે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળી ગાડી આવતા તેને રોકવામાં આવતા ચાલકે પોતાની કાર રોકી ન હતી અને કાર લઈને નાસી છૂટ્યો હતો. જેથી પોલીસે તેનો ફિલ્મી ઢબે પીછો કરતા ધનિયાવી ગામની સીમમાં સિંગલ પટ્ટી રોડ ઉપર કારને મૂકીને કાર ચાલક ભાગી છૂટ્યો હતો. પોલીસે કારમાં તલાશી લેતા તેમાંથી જુદી જુદી બ્રાન્ડની વિદેશી શરાબની બોટલો અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. અંદાજિત 4 લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કરી અજાણ્યા કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.